આખરે ગાંધીધામ અને આદિપુરના રીક્ષા ચાલકોએ પોતાની હડતાલ સમેટી લેવાની જાહેરાત કરવામાં આવી હતી. આવતીકાલથી બાળકોને શાળાએ રીક્ષા ચાલકો મૂકવા જશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. હડતાલનું સુખદ સમાધાન. ગાંધીધામ, આદિપુર, અંજારમાં રિક્ષા ચાલકોની હડતાલ ચાલતી હતી. ખાસ કરીને રિક્ષા ચાલકો સામે આરટીઓ દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવતા, જેને ભાગ લઈ અને જે શાળા સ્કૂલમાં અપડાઉન કરતી રિક્ષા ચાલક દ્વારા હડતાલ જારી કરવામાં આવી હતી. દરમિયાનમાં આરટીઓને રિક્ષા ચાલકો વચ્ચે એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ખાસ કરીને આગામી ત્રીસ દિવસમાં જે કંઈ સરકારી વિધિ છે, નિયમો છે અને જે ફોર્માલિટીઝ છે તે પૂરી કરવાની રિક્ષા ચાલકો દ્વારા ખાતરી આપવામાં આવતા હાલ તુરંત હડતાલ સમેટી લેવામાં આવી છે અને આવતીકાલથી રાબેતા મુજબ સ્કૂલે જતા બાળકોને રિક્ષા ચાલકો લઈ જશે તે પ્રકારની જાહેરાત કરવામાં આવી છે. જોકે આરટીઓ અધિકારીએ આ માનવતા ભર્યા વલણ બાદ તેમને સ્પષ્ટતા કરી હતી કે ત્રીસ દિવસ બાદ જે તમામ પ્રકારની ફોર્માલિટી જે રિક્ષા ચાલકો દ્વારા પરિપૂર્ણ કરવામાં નહીં આવી હોય તેમની સામે ફરી એક વખત કાર્યવાહી કરશે તેવી ચીમકી આપવામાં આવી હતી.
મારું નામ જીતુભાઈ મહેશ્વરી, ગાંધીધામ સ્કૂલ વાહન એસોસિએશનના પ્રમુખ. અમે હમણાં બે દિવસ હડતાલ રાખી હતી, શનિવાર, શુક્રવાર, શનિવારના. તો અમે બધા સાહેબ પાસે, આરટીઓ સાહેબ પાસે રજૂઆત કરવા ગયા હતા, તો અમને ત્રીસ દિવસની મુદત મળી છે કે તમારા જો અધૂરા છે તે તમે પૂર્ણ કરો, કે ભાઈ સેફટી છે, પછી મેડિકલ સ્કોર, જે મેડિકલ કીટ છે, જાલી છે, કેરિયર છે ને જો ઇન્સ્યોરન્સ છે, બધા કાગળિયા છે, કમ્પ્લીટ કરો. ત્રીસ દિવસ અમે અમને મુદત મળી છે, તો અમે બે દિવસ પછી હવે હડતાલ શરૂ ચા- બંધ કરીને ચાલુ કરી સોમવારની સ્કૂલ ચાલુ કરશું અમે ને બધું અમે સેફટી માં જો જો અધૂરા છે એને પૂર્ણ કરાવશું અમે.
નામ વિનુભા ગઢવી અને આજ રોજ અમારી એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આનાથી પહેલે પણ બે દિવસ પહેલે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સરકારી નીતિઓને આધીન આરટીઓની જે કાર્યવાહી થઈ હતી તેના વિરુદ્ધમાં અમે લોકોએ અહિંસક આંદોલન રૂપે એક બંધનું આલન- એલાન કર્યું હતું. પરંતુ ગઈકાલે અમે લોકો પર્સનલી આખું એસોસિએશન આરટીઓ સાહેબને મળ્યા હતા અને આરટીઓ સાહેબ સામે રજૂઆત અમે કરી કે સાહેબ, બધા અમે ઊભા માણસો છીએ અને હજી તો સ્કૂલ ચાલુ થઈ છે, અમારા પાસે તમારા દંડના જે આકરા પગલાં છે એ ભરવાના પણ પૈસા નથી, એટલે તમે બીજી જે સેફટીની વ્યવસ્થાઓ માગો છો, જેમ કે જાળી છે, પછી ફાયરની સિસ્ટમનું ને એ બધું છે, મેડિકલનું છે, તો એ સાહેબ પુરવઠા પુરવાડ કરવામાં અમારા કને તાત્કાલિક આર્થિક સગવડ નથી. એણે અમારી રજૂઆત સાંભળી અને રાહત દરે અમને એટલી એણે સાંત્વના દીધી કે ભાઈ, તમને હું ત્રીસ દિવસનો ટાઈમ આપું છું, એ ત્રીસ દિવસ દરમિયાન તમે આ જેટલી પણ તમારા વાહનોની, જેમ કે જાળી છે, એ ફાયર સેફટીની બધી વ્યવસ્થા છે, એ બધી તમે ત્રીસ દિવસમાં પુરવાર કરી રાખો, નકર તો પાછી નવેસરથી આરટીઓની જે ઝુંબેશ છે એ અમે ચાલુ કરશું. આરટીઓ સાહેબે અમને હમદર્દીથી સાંભળ્યા અને જે રાહત દીધી એ બદલ અમે આરટીઓ સાહેબનો પણ આતા- આભાર માનીએ છીએ. અને એસોસિએશન અત્યારે અમારું હમણાં મિટિંગ કરશે, એમાં અમે કાયદેસર એલાન કરશું કે સોમવારથી રાબેતા મુજબ જે આપણા સ્કૂલના વાહનો છે એને પાછા આપણે ચાલુ કરશું. એટલે જે પબ્લિક હેરાન થાય છે એ ન થાય, કારણ કે પબ્લિક હેરાન થાય એવું અમે નથી ઈચ્છતા. પણ રાહત દરે જે અમને ત્રીસ દિવસનો ટાઈમ સાહેબ દ્વારા આપવામાં આવ્યો છે એ બદલ એસોસિએશન વતી હું બધાનો અને સાહેબનો આભાર માનું છું.